અબડાસા તાલુકાના નલિયા ખાતે અબડાસા ભારતીય જનતા પાર્ટી કાર્યાલયનું ઉદઘાટન અને જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું મુખ્ય મથક નલિયા ખાતે ભારતીય જનતા પાર્ટી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું જેમાં કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને ભારતીય જનતા પાર્ટી જિલ્લા અધ્યક્ષ દેવજીભાઈ વરસોદના વરદસ્તી આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું જેમાં કોઠારા નલિયા અને વાયોર ખાતે ભારતીય જનતા પાર્ટી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું યોજાયેલ જાહેર સભામાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું ત્યારબાદ ઉપસ્થિત મંચસ્થ મહેમાન સન્માન કરવામાં આવ્યું હતું ત્યારબાદ મુખ્ય મથક નલિયા ખાતે જાહેર સભા યોજાઈ હતી જેમાં અબડાસા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અગ્રણીઓ સામાજિક કાર્યકર્તાઓ અને આજુબાજુના ગામોના લોકો ઘણી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમજ કોઈ પણ જાતની અનચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ કાફલો ઘટના સ્થળે હાજર હતો સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે પાંચ વર્ષમાં રહેતા વિકાસના કામો જલ્દી પૂરા થશે કચ્છમાં કોઈપણ જાતના વિકાસના કામો થયા છે તો એ ભાજપની સરકારે જ કર્યા છે હજી પણ કોઈપણ જાતના વિકાસના કામો ગામડાઓમાં શહેરોમાં રહેતા વિકાસના કામો જલ્દી પૂર્ણ કરવામાં આવશે નર્મદાના નીર કચ્છના મોડકુબા સુધી પહોંચે છે અને હવે પાઇપલાઇનો દ્વારા ડેમો ભરવામાં આવશે કચ્છના ભુજથી છેવાડાના વિસ્તાર અબડાસામાં રેલવે લાઇન વહેલી તકે શરૂ કરવામાં આવશે અને અબડાસા લોકોનું સપનું સાકાર થશે વધુમાં તેમણે જણાવ્યું હતું કે આગામી તારીખ સાત મેના રોજ સવારથી સાંજ સુધીમાં મતદાન મથકે તમારું કિંમતી મત આપી અને ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવાની અપીલ કરવામાં આવી હતી આ જાહેર સભામાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા कार्यालय उद्घाटन भव्य सभा आयोजन कर ણા બે મહિનાની અંદર આપણા કચ્છનો વિવિધ ગામોની અંદર પ્રવાસ થયો છે વિવિધ જગ્યાએ જઈ કરીને અનેક ધર્મસ્થાનોની અંદર માથું બતાવ્યું છે અનેક સમાજો સાથે લોકો સાથે બેઠકો કરી છે અને અબડાસામાં પણ આજનો અમારો જે ત્રણ જગ્યાએ કોઠારા નલિયા અને વાયુર મતે સભાનું આયોજન કાર્યાલયનું ઉદઘાટન કચ્છની અંદર પણ અનેક કાર્યાલયના ઉદઘાટન થઈ રહ્યા છે ત્યારબાદ લખપત તાલુકાનો મારો પ્રવાસ છે કુલ મળીને મારી ટિકિટ ડિક્લેર થયા પછી સતત આ અડાસાની અંદર અનેક વખત વારંવાર આવવાનું થયું છે શરૂઆતમાં અનેક મંદિરોના દર્શન કરવા હું આવ્યો હતો ત્યારબાદ મારા ગામડાઓનો પ્રવાસ થયો હતો ત્યારબાદ અનેક સામાજિક બેઠકો આગેવાનોને મળવા આવી અને આજે જ્યારે કાર્યાલયનું ઉદઘાટન છે ત્યારે જે વાતાવરણ જોઈ રહ્યું છે નરેન્દ્ર મોદી સાહેબની લોકપ્રિયતા આખા દેશની અંદર જે આપણે જોઈ રહ્યા છીએ અને પછી અંદર પણ લોકોની અંદર ઉત્સાહ છે અબડાસાના ગામડાઓની અંદર પણ ઉત્સાહ છે આજે જે પ્રકારે લોકોનો વિશ્વાસ મળી રહ્યો છે અને છેલ્લા દસ વર્ષથી લોકોનો પ્રેમ મને મળ્યો છે ત્યારે તમારા માધ્યમથી ચોક્કસ હું કહું છું અબડાસાને અનેક વિકાસના કામો આપ્યા છે હમણાં જ આપણે જોયું અહીંયા

કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ